તો અમદાવાદમાં વરસાદથી તળાવ ભરાયાના દાવા પોકળ સાબિત થયા છે, જ્યારે વરસાદથી 70 તળાવ ભરાયા હોવાનો મનપાનો દાવો છે, જ્યારે મેમનગર તળાવ હજુ પણ ખાલીખમ. મેમનગર તળાવની દયનીય સ્થિતિ સામે આવી રહી છે, જે આપ સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.
અમદાવાદ શહેરમાં 2 દિવસ વરસાદ આવ્યો અને શહેરમાં ઠેર ઠેર પાણી જે છે તે ભરાઈ ગયા હતા અને ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે જે વરસાદી પાણી જે છે કે જેઓ રોડ ઉપર ભરાઈ જાય છે અને અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે અને આ જે વરસાદી પાણી છે તે છોડવામાં આવ્યા અને 70 જેટલા તળાવો છે તે આ વરસાદી પાણીના કારણે ભરાયા છે, પરંતુ હકીકત છે તે કંઈક અલગ જ નજરે પડી રહી છે. મહત્વનું છે કે SandeshNews દ્વારા થોડા સમય પહેલા જ અહીં આ મેમનગર તળાવ છે તેનું રિયાલિટી ચેક છે તે કરવામાં આવ્યું હતું ને ત્યારે પણ સ્થિતિ છે તે આજ નજરે પડી રહી હતી. પાણીનું લેવલ આટલું જ હતું અને આસપાસ આટલા જ ગંદકીના ઢગલા છે તે જોવા મળી રહ્યા હતા અને હાલ પણ સ્થિતિ જે છે તે આ જ મુજબની છે. એટલે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે ખાલી લોકોને સમજાવવા પૂરતા દાવા કરવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો તળાવમાં પાણી છોડાયા હોત તો કદાચ સ્થિતિ આ ના હોત. મેમનગરની વાત કરીએ તો મેમનગરની આસપાસ, આ તળાવની આસપાસ જે વિસ્તારો છે ને ત્યાં અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા છે ને તે પાણી જો તળાવમાં છોડવામાં આવ્યું હોત તો કદાચ પાણીનું સ્તર જે છે તે તળાવમાં ઉપર ચોક્કસ આવ્યું હોત. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.